જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. ઉનાળો આવતા જ ગરમી બહુ વધી જાય છે. ગરમીના લીધે બાળકોને અને આપણને મોટા બધાને લૂ લાગી જતી હોય છે. એટલા માટે આજે હું તમારી સાથે શેર કરવાની છું કેમિકલ વગર જ શરીરને ઠંડક આપે એવો કેસુડાનો સાબુ બનાવવાની રીત. આ કેસુડાનો સાબુ બાળકોથી લઈને મોટા બધાને ઘણો ફાયદો કરે છે. ઉનાળાની ગરમીમાં આ સાબુ આપણી સ્કિન માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને આપણી સ્કિનની બળતરાઓ અને ફોડલીઓમાં પણ રાહત આપે છે. આની અંદર આપણે વધારે વસ્તુનો ઉપયોગ પણ નથી કરવાનો અને ઓછા ખર્ચામાં ઘણા બધા સાબુ બનીને તૈયાર થાય છે. તો વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. એક વખત બનાવીને આ સાબુને તમે 6 મહિના સુધી સ્ટોર કરી શકો છો. 6 મહિના સુધી આ સાબુને કાંઈ થતું નથી અને આપણને રાહત રહે છે કે આપણે કેમિકલ વગર આપણા બાળકોને આ સાબુથી નવડાવીએ છીએ અને આ સાબુથી બાળકોના શરીરને ઠંડક મળે છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરી અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. કેસુડાનો સાબુ બનાવવા માટે આપણે પહેલાં એની સામગ્રી જોશું. અહીંયા મેં 250 ગ્રામ જેટલા કેસુડાના ફૂલ લીધા છે. માર્કેટમાં આસાનીથી તમને અત્યારે ઉનાળાની સિઝનમાં કેસુડાના ફૂલ મળી જાય છે. એલોવેરાના 2 ટુકડા મેં અહીં લીધા છે. 500 ગ્રામ જેટલો સાબુનો બેઝ લીધો છે. સાબુ બેઝને તમે ઓનલાઈન પણ મગાવી શકો છો. વિટામિન ઈની ટેબ્લેટ 4 નંગ લીધી છે. 2 ચમચી ગુલાબજળ લીધું છે. સૌથી પહેલાં આપણે કેસુડાનો સાબુ બનાવવા માટે કેસુડાના ફૂલનો જે આ રીતનો કાળો ભાગ છે તેને આપણે ફૂલથી અલગ કરી દઈશું. કેસુડાના ફૂલ એ શરીરને બહુ ઠંડક આપે છે. નિયમિત રીતે આ કેસુડાના ફૂલને રાતે પાણીમાં પલાળીને સવારે આ પાણીથી તમે નાહો તો પણ તમારા શરીરને ગરમીમાં રાહત મળે છે. તો તમે જોઈ શકો છો કે કેટલા કેસુડાના ફૂલ ફ્રેશ છે અને નેચરલ કલર પણ એટલો સરસ છે, એના ગુણ પણ એટલા સારા છે અને નાના બાળકોને ખૂબ જ ઠંડક આપે છે. જો તમારું બાળક નાનું હોય તો આ ફૂલને તમે ગરમ પાણીમાં નાખી અને તેને નવડાવશો તો પણ તેના શરીરને ઠંડક આપે છે. એટલા માટે ઉનાળામાં ચોક્કસથી કેસુડાના સાબુથી અથવા એના પાણીથી નાહવું જ જોઈએ. હવે મેં અહીંયા બધા ફૂલોના કાળા ભાગને ઘાટીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આમાંથી થોડાક ફૂલને કટ કરી લઈશું. આનો આપણે વિડીયોમાં આગળ ઉપયોગ કરીશું.
તો આ રીતે મેં થોડા ફૂલને કટ કરી લીધા છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. એલોવેરાની બંને સાઈડથી કાપીને અને વચ્ચેથી આવી રીતે કાપીને એના નાના નાના ટુકડા કરી લઈશું અને તેનો પલ્પ ઘાટીને મિક્સર જારમાં ઉમેરતા જશું. એલોવેરા આપણા શરીર માટે ખૂબ જ સારું છે. આપણે રોજ એલોવેરા લગાવી તો નથી શકતા, પણ આપણે સાબુની અંદર નાખીએ તો રોજ નાહી પણ શકીએ છીએ, એટલે એનો પણ લાભ આપણને મળે છે. આપણી સ્કિન તડકામાં કાળી પડી જાય છે એને પણ સારી કરે છે. અને અત્યારે તમે એલોવેરા નાખીને સાબુ બનાવશો તો તમારી સ્કિન પણ વ્હાઈટ થશે. એલોવેરાનો બધો પલ્પ મેં અહીંયા ઘાટી લીધો છે. હવે આપણે આ જ જારમાં કેસુડાના બધા ફૂલને ઉમેરી દઈશું. મિક્સર જારનું ઢાંકણ ઢાંકીને આને આપણે અધકચરું પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે મેં અધકચરી પેસ્ટ કરી લીધી છે. હવે એક કઢાઈમાં આપણે આને ઉમેરી દઈશું. તો અહીંયા મેં બધી પેસ્ટ ઘાટી લીધી છે. હવે આપણે આમાં નોર્મલ એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેરીને એકવાર મિક્સ કરી લઈશું. હવે આને આપણે ઉકાળવાનું છે. તો હવે આપણે ગેસ તરફ જઈશું. ગેસ ચાલુ કરીને કઢાઈને ગેસ ઉપર મૂકી દઈશું અને જ્યાં સુધી અડધી વાટકી આ ફૂલનું પાણી ન થાય ત્યાં સુધી આપણે આને ઉકળવા દઈશું. 5થી 7 મિનિટમાં સારું એવું પાણી ઉકળી જાય છે અને ફૂલ પણ ગળવા લાગ્યા છે. તો ફૂલમાં પણ પાણીનો ભાગ હોય જ છે, તો ફૂલમાંથી પણ પાણીનો ભાગ નીકળશે. એટલે તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે જ્યારે આપણે આનું પાણી નીચોવીએ ત્યારે અડધી વાટકી પાણી જ થવું જોઈએ, એટલું તમારે આ પાણીને ઉકળવાનું છે. તો આપણા ફૂલ જ્યાં સુધી ઉકળે છે ત્યાં સુધી તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, જેથી મને ખબર પડે કે મારા વિડીયો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. ફૂલ ઉકળી જાય એટલે બધું પાણી આમાંથી બળી જશે. ખાલી આપણને અડધી વાટકીની પાણીની જરૂર છે, એટલે બધા ગુણો આમાં આવી જશે. તો અહીંયા આપણું પાણી સરસ રીતે ઉકળી ગયું છે અને કલર પણ એકદમ સારો આવી ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. હવે આપણે બાઉલ ઉપર એક ગળણી મૂકીને આને ગાળી લઈશું. તમે ગળણીની જગ્યાએ કોટનના કપડાથી પણ ગાળી શકો છો. હવે તમે જોઈ શકો છો કે પાણી કેટલું બળી ગયું છે. તો અડધી વાટકી થાય ત્યાં સુધી તમારે પાણીને બાળી દેવાનું છે. હવે આપણે વિટામિન ટેબ્લેટ નાખવાની છે. વિટામિન ઈની ટેબ્લેટ આપણા સ્કિનને ગ્લો આપે છે.
4 ટેબ્લેટ વિટામિન ઈ આપણે આમાં ઉમેરી દઈશું. પછી એકવાર હલાવીને 2 ચમચી જેટલું ગુલાબજળ ઉમેરીને પછી ફરીથી આપણે એને હલાવી લેશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ પાણીને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે 500 ગ્રામ જેટલો સોપ બેઝ લેશું અને આ સોપ બેઝના આપણે નાના નાના ટુકડા કરી લેશું. અહીંયા મેં બધા સોપ બેઝના ટુકડા કરી લીધા છે. હવે આપણે ગેસ તરફ જઈશું અને ગેસને ચાલુ કરીશું. હવે ગેસ ઉપર પાણી ભરેલું વાસણ મૂકી દઈશું અને પાણીને ગરમ થવા દઈશું. હવે આપણે આ સોપ બેઝને એક તપેલીમાં લઈ લેશું. હવે આપણે તપેલીને ગરમ પાણીમાં મૂકી દઈશું અને આ સોપ બેઝને ઓગળવા દઈશું. જ્યાં સુધી બધો સોપ બેઝ ઓગળી ન જાય ત્યાં સુધી આપણે એને ઓગાળી લઈશું. તો અહીંયા આપણો સાબુ બેઝ સારો એવો બધો ઓગળી ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. 1 મિનિટ માટે ઠંડુ કરી દઈશું. હવે આપણે કેસુડાના ફૂલને ઝીણા ઝીણા કાપીને રાખ્યા છે એને આપણે આમાં ઉમેરી દઈશું. તો આનાથી પણ બહુ સારો એવો કલર પણ આવી જશે. હવે આને હલાવીને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. જો તમારા બાળકોને કોઈ પણ સાબુ સૂટ થતો હોય તો તમે આ રીતે એને ઓગાળીને એની અંદર તમે કેસુડાના ફૂલ નાખીને સાબુ બનાવી શકો છો. હવે જે આપણે પાણી તૈયાર કરીને રાખ્યું છે એને આની અંદર ઉમેરી દઈશું. આનાથી કલર એકદમ સરસ આવી જશે. તમે જોઈ શકો છો કે આ પાણી ઉમેરતા જ કલર કેટલો સરસ આવી ગયો છે. કોઈ પણ જાતનું કેમિકલ નાખ્યા વગર ઓરેન્જ કલર એકદમ નેચરલ આવી ગયો છે. તો હવે આપણું આ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે કોઈ પણ જાતનું મોલ આ રીતનું સાબુ બનાવવા માટે લઈ લેવાનું છે. આ મોલને મેં ઓનલાઈન મગાવ્યું છે. આ મોલને તેલથી સારી રીતે આપણે ગ્રીસ કરી લેશું. હવે આપણે તૈયાર થયેલા સાબુના મિશ્રણને આ મોલમાં ભરી દઈશું. અહીંયા મેં મોલને ભરી લીધું છે. હવે આપણે ચમચીથી જે ઉપર ફીણ હોય છે એને આપણે ઘાટી લેશું. તો આવી રીતે આપણે ચમચીથી ચારેમાંથી ફીણને ઘાટી લેશું, જેથી આપણા સાબુ એકદમ દેખાવમાં સરસ લાગે.
હવે આપણે બંને વાટકીમાં તેલ લગાડી લેશું. જો તમારી પાસે મોલ ન હોય તો તમે સ્ટીલની વાટકી અથવા પ્લાસ્ટિકના ડબ્બામાં બનાવીને સાબુના શેપમાં કટ કરીને વાપરી શકો છો. આ બંને વાટકી આપણે આ મિશ્રણથી અડધી ભરી લેશું. હવે જે વાટકી ઉપર ફીણ દેખાય છે એને આપણે ચમચીથી લઈ લેશું. તો અહીંયા મેં બંને વાટકીમાંથી ફીણને ઘાટી લીધા છે. હવે આપણે એક પ્લાસ્ટિકનો ડબ્બો લેશું અને એને પણ તેલ લગાવી દઈશું. હવે આ ડબ્બામાં આપણે મિક્સરને ભરી દઈશું. અને ડબ્બા ઉપર જે ફીણ દેખાય છે એને આપણે ચમચીથી લઈ લેશું. તો અહીંયા મેં પ્લાસ્ટિકના ડબ્બામાં, મોલમાં અને સ્ટીલની વાટકીમાં ભરીને તૈયાર કરી લીધું છે. તો મેં અહીંયા ડબ્બામાંથી પણ ફીણને અલગ કરી લીધા છે. હવે આપણે 3થી 4 કલાક માટે આને ઠરવા દઈશું. 3થી 4 કલાકની અંદર આ સાબુ સરસ રીતે જામી જાય છે. તો અહીંયા આપણે 4 કલાક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આની અંદર કેટલો સરસ કલર પણ આવી ગયો છે અને આપણા સાબુ પણ સારા એવા જામી ગયા છે. તો તમે જોઈ શકો છો કે ઇઝીલી મોલ્ડમાંથી સાબુ નીકળી જાય છે અને કેમિકલ વગર અને નેચરલ અને એકદમ સરસ સાબુ બનીને તૈયાર થયા છે. તો કેસુડો હોય તો કેસુડો લઈ આવો અને તમે પણ ઘરે નાના અને મોટા બાળકો માટે કેમિકલ ફ્રી સાબુ બનાવો. આ સાબુ આપણી સ્કિન માટે બેસ્ટ છે. આ કેસુડાના સાબુને બનાવીને ચોક્કસથી એકવાર તમે ટ્રાય કરજો, તમને ઘણો બધો લાભ થશે. તો આપણા મોલમાંથી ચારેય સાબુ ઇઝીલી નીકળી ગયા છે. હવે આપણે પ્લાસ્ટિકના ડબ્બાને ઊંધો કરીને આવી રીતે સાબુને ઘાટી લેશું. ત્યાર પછી વાટકીને પણ ઊંધી કરીને સાબુને ઘાટી લેશું. તો તમે જો વાટકીમાં પણ કેવા સરસ સાબુ બનીને તૈયાર થયા છે. જો તમારી પાસે મોલ ન હોય તો તમે આવી રીતે વાટકીમાં અને પ્લાસ્ટિકના ડબ્બામાં પણ બનાવી શકો છો, તો પણ સરસ બને છે. તો તૈયાર છે આપણા કેસુડાના ફૂલના સાબુ, એકદમ કેમિકલ ફ્રી. આ કેસુડાના સાબુ તમે એકવાર ચોક્કસથી બનાવજો. અત્યારે હાલ ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે. તમારા સ્કિન પ્રોબ્લેમ દૂર થશે અને સાથે શરીરને પણ ઠંડક આપશે. એક વખત હું તમને હાથ ધોઈને બતાવી દઉં તો કેટલી સારી એવી શાઇનિંગ પણ આવી જશે અને એમાં ફીણ પણ સારા એવા વળે છે. હવે આપણે આવું પ્લાસ્ટિકનું કોઈ પણ કાગળ લેશું અને સાબુને આપણે આવી રીતે વીંટાળી લેશું.
તો આવી રીતે આપણે બધા સાબુને વીંટાળી લેશું. તો ફ્રેન્ડ્સ, આજનો મારો વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક અને શેર કરજો. હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.